કેમ છો? સ્પેશિયલી ખેડા જિલ્લાની વાત કરું તો હમણાં થોડા 2-3 દિવસથી અમારા સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણ સાહેબનો અમુક કટ કરેલો વિડીયો માર્કેટની અંદર ખૂબ ફરી રહ્યો છે અને સ્પેશિયલી ન્યૂઝ ચેનલો આ બાબતનો એક ભાગ કટ કરીને ખૂબ વાયરલ કરી રહી છે અને મતલબ ઘણું બધું ચાલી રહ્યું છે. સો ચોક્કસથી મને બી ઈચ્છા થઈ કે આ બાબતની અંદર મારે પણ પ્રતિક્રિયા આપવી જોઈએ. પહેલાં તો એમ કહી દઉં કે દેવુસિંહ ચૌહાણ સાહેબ સાથે મારે કોઈ સંપર્ક નથી. મને લાસ્ટ યાદ નથી કે મારે એમની સાથે ટેલિફોનિક ક્યારે ચર્ચા થઈ છે કે કોઈ બાબતની અંદર ફોન પર પણ વાત થઈ છે. સો કોઈ સંપર્ક છે નહીં, પણ આ એક ચોક્કસ મારી અંગત મનની વાત રજૂ કરીશ, કારણ કે દેવુસિંહ ચૌહાણ સાહેબને હું 2017થી, જ્યારે હું ગુજરાતની અંદર આવ્યો ત્યારથી સીધા સંપર્કમાં હતો. વિરોધ બી બહુ અમારા બંને વચ્ચે થયા છે, બહુ બધું આખા ગુજરાતને ખબર છે કે મહિપતસિંહ અને દેવુસિંહને ખૂબ વિરોધ ચાલે છે બંનેને. પણ આ મારી અંગત જો વાત કરવામાં આવે તો ખેડા જિલ્લાની અંદર જ્યાં સુધી અત્યારે નેતૃત્વની વાત કરવામાં આવે અને ગુજરાતની અંદર પણ નેતૃત્વની વાત કરવામાં આવે તો દેવુસિંહ ચૌહાણ જેટલો સક્ષમ નેતૃત્વ કદાચ ગુજરાતની અંદર બીજા કોઈ સાંસદ પાસે નથી. એમની સ્પીચ હોય, એમનું ભાષણ હોય, એમની કાર્યપદ્ધતિ હોય, અત્યાર સુધીમાં નિર્વિવાદિત ચહેરો એ રહ્યો છે. સો મારી દિલથી એવી ઈચ્છા છે, મારું કંઈ ચાલે ના ચાલે બે નંબરની વસ્તુ છે, દિલથી એવી ઈચ્છા છે કે જો ભારતીય જનતા પાર્ટી એમને પ્રદેશ પ્રમુખ બનાવતી હોય તો ચોક્કસથી બનાવવા જોઈએ. અને ખાસ ખેડા જિલ્લાની અંદર અમુક લોકો જે એ કામ કરી રહ્યા છે કે એ આ ટાઈમે કદાચ જે જે જગ્યાએ જઈને બોલ્યા હતા એ કદાચ વિડીયો ખૂબ જૂનો છે, મહિનો, 2 મહિના, 2.5 મહિના, ત્યારે કોઈ વિવાદ હતો નહીં, પણ અત્યારના સમયને જ્યારે એમનું પ્રદેશ પ્રમુખ તરીકે નામ ચાલી રહ્યું છે તો એ સમયે અમુક ભાગ કટ કરીને જો બતાવવું જોઈએ તો આખો વિડીયો બતાવવો જોઈએ, શું બોલી રહ્યા છે એ આપણને સમજાય. અને અમુક ભાગ કટ કરીને ખાલી બતાવીને અત્યારે જે છબી ખરડવાનો પ્રયત્ન કરી રહ્યા છે એ ખોટું છે. વ્યક્તિગત વિરોધ હોઈ શકે, કામનો વિરોધ હોઈ શકે, એમની અમુક જે વસ્તુ ના કામ ગમતું હોય તો એ વિરોધ હું ભરપૂર કરું છું અને ભવિષ્યમાં પણ કરીશ, એમાં કોઈ બે મત નથી. પણ જ્યારે કોઈ વ્યક્તિ આગળ જઈ રહ્યો હોય ત્યારે આપણે બધાને મદદ કરવાની આવે, સહકાર આપવાનો આવે. અને આપણા જિલ્લા માટે કદાચ એ આનંદની વસ્તુ હોઈ શકે કે એ વ્યક્તિને કદાચ પ્રદેશ પ્રમુખ ગુજરાત લેવલે મળતું હોય તો ખેડા જિલ્લા માટે ગર્વની વસ્તુ હોય છે, ખેડા જિલ્લાના દરેક નાગરિક માટે ગર્વની વસ્તુ હોવી જોઈએ કે ચોક્કસથી ફાયદો ખેડા જિલ્લાને એનો થાય છે. સો અત્યારે આપ તમામને અપીલ કરું છું કે સાંસદશ્રીને મદદ કરો, સપોર્ટ કરો. અને હું દિલથી ઈચ્છું છું કે દેવુસિંહ સાહેબ પ્રદેશ પ્રમુખ બને અને એ બધું કરે. નહીં કરે તો વિરોધ માટે હું બેઠો છું, સૌથી આગળ વિરોધ કરવા માટે હું ઊભો રહીશ. પણ એનો મતલબ એ નથી કે ખોટી રીતે એમને ચિતરીને એમને બદનામ કરવાનું અત્યારે જે ચાલે છે એ ખોટું છે. અને આ બાબતની અંદર હું આ જે કામગીરી છે હું વખોડું છું. દેવુસિંહ ચૌહાણ પ્રદેશ પ્રમુખ બનવા જોઈએ.